આમોદમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે બની રહેલા એસટી ડેપો નવીનીકરણની કામગીરીમાં ગોભાચારી મીડિયાકર્મી દ્વારા એસ્ટિમેટ કોપી માંગતા કોન્ટ્રાક્ટર દ્વારા પૈસા લઈ વાત પૂરી કરવા જણાવતું વિડીયો વાયરલ થતાં કામગીરીની ગુણવત્તા સામે શંકા આમોદમાં હાલ ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે નવા એસટી ડેપોનું કામ ચાલી રહ્યું છે જેમાં તકલાદી મટીરીયલ વાપરી કામગીરી કરવામાં આવતું હોવાનું ધ્યાને આવતા કોન્ટ્રાક્ટર પાસે એસ્ટિમેટની કોપી માંગતા કોન્ટ્રાક્ટર દ્વારા પૈસા લઈને વાત પૂરી કરવાનું કહેતા વિડીયો વાયરલ થતા એસટી ડેપોની કામગીરીની ગુણવત્તા સામે શંકાઓ જન્મી છે આમોદમાં નવા બનતા એસટી ડેપોના બાંધકામ બાબતે એસ્ટિમેટની કોપી માંગતા વિપુલ નામના કોન્ટ્રાક્ટરે ગલ્લા તલ્લા કરી છેલ્લા ચાર માસથી એસ્ટિમેટની કોપી નહીં આપી કામકાજ ચાલુ રાખ્યું હતું જેથી આશરોજ મીડિયાકર્મીએ એસ્ટિમેટની કોપી માગી તો વિપુલ નામની વ્યક્તિએ મીડિયાકર્મીને એસ્ટિમેટની શું કરવું છે કહી પૈસા આપતા કેમેરામાં કેદ થયો જે અંગે મીડિયાકર્મીએ જવાબ આપ્યો કે ભાઈ પૈસા નથી જોઈતા એસ્ટિમેટ કોપી જોઈએ છે તો પણ એસ્ટિમેટની કોપી આપી નહોતી ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડના સરકારી ખર્ચે બની રહેલા એસટી ડેપો કામગીરી સ્તર ઉપર એસ્ટિમેટની કોપી નથી કે કંઈ ક્રાંતમાંથી કામગીરી ચાલે છે જે અંગે કોઈ બોર્ડ લગાવ્યું નથી જેથી અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતની તકલાદી કામગીરી ચાલુ રહી હતી ત્યારે નવા બની રહેલા એસટી ડેપોની ગુણવત્તા સામે શંકાઓ ઉપજી રહી છે અત્રે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય દી કે સ્વામીની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા આમોદ ખાતે નવો એસટી ડેપો બનાવવા માટે ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડની ફાળવણી કરાઈ હતી ત્યારે ધારાસભ્ય એસટી ડેપોની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કરશે કે કેમ ઉપરાંત એસટી ડેપોમાં તકલાતી બાંધકામ અંગે કોઈ નિષ્પક્ષ તપાસ એજન્સી દ્વારા તપાસ કરાવે તેવી માંગ ઉઠવા પામી તમે પાછળ काली माटी ना ढगलो तो कौन क्या थी पाथर है तो मैं तो आया था तो बंद था काली माटी का अभी ढगला था वो किसने किया आपको के कर दे जो काम कर रहा है क्या नाम है उसका मालूम नहीं तो फिर कंट्रोल ड्राइवर कर तो काम करने के तो लिए कितना ढगला था दो ट्रैक्टर के तीन ट्रैक्टर एक ट्रैक्टर था तो तुमको मालूम नहीं है किसने किया तुमको

તાલુકા પ્રમુખ બીજા મારા પત્રકારને ને તમે વાત કરી હતી કે એ તો પૈસા માંગે છે એવું કે શુભાભાઈ ને ના શુભાભાઈ તો તમે તે આ તે જ પછી અમે થોડા હતા એને મને કેતો કે પૈસા માં એક લાવજો માર્યું અમે તમે ત્રણ તે દિવસે આવ્યા તે જ પછી કોણ કોઈ આવ્યું જ નહીં એને મને આજે વોટ કીધું કે ભાઈ તે પૈસા માં એક જ માર્યું લાવું લાવજો વાત જ નથી થઈ તમારો એક જ કોણ આવ્યો

તમે કોને પૈસા મને ખબર જ છે